વરાછામાં રહેતા ધોરણ 10માં અભ્યાસ કરતા તીર્થને ખેંચની બીમારી છે. કેરળમાં બ્રેઇનનું ઓપરેશન કરવા માટે 3.5 લાખ રૂપિયાની જરૂર હતી. જોકે તેના પિતાનો પગાર માત્ર 15,000 હોવાથી 4 વર્ષથી ઓપરેશન થઈ શક્યું નહોતું. માજી ધારાસભ્ય પ્રફુલભાઈ પાનસેરિયાએ સોશિયલ મીડિયા પર આ અંગે કેમ્પેન ચલાવતા જ લોકોએ માત્ર 4 કલાકમાં 3,94,000 રૂપિયાની સહાય કરી છે. મૂળ રાજકોટના સિસક ગામના વતની અને વરાછાના ધર્મિષ્ઠા પાર્ક સોસાયટીમાં રહેતા રાજેશ ઠુમર રત્ન કલાકાર છે, જેમનો પગાર 15,000 છે. તેમના પત્ની ભગવતીબેન સાડીઓમાં સ્ટોન લગાવવાનું ઘરે કામ કરે છે. તેમને સંતાનમાં એક દીકરો અને દીકરી છે. દીકરો તીર્થ ધોરણ 10માં અભ્યાસ કરે છે, પરંતુ તેને છેલ્લા 12 વર્ષથી ખેંચની બીમારી છે. સુરતના ડોક્ટરે કહ્યું કે કેરળની હોસ્પિટલમાં તેનું ઓપરેશન કરાવવું પડશે, જોકે તેનો ખર્ચ 3,50,000 રૂપિયા થાય એમ છે. આમ છેલ્લા 4 વર્ષથી તીર્થનું ઓપરેશન થઈ શક્યું નહોતું. સોશિયલ મીડિયા કેમ્પેઇનમાંથી 4 લાખમાં 3,94,000 રૂપિયા એકત્રિત થઈ ગયા હતા. લોકોએ 10,000 રૂપિયાથી માંડીને 51,000 રૂપિયા સુધીની સહાય પણ કરી હતી. માજી ધારાસભ્ય પ્રફુલભાઈ પાનસેરિયા કહ્યું હતું કે મારા ધ્યાનમાં આવ્યું કે તીર્થ ઠુમરના પિતાજીને કમાણી ઓછી થઈ રહી છે અને ઘરમાં રૂપિયા ન હોવાને કારણે ધોરણ 10માં અભ્યાસ કરતા દીકરાનું ઓપરેશન કરાવી નથી શકતો, એટલે તરત જ સોશિયલ મીડિયા પર તેની જાહેરાત કરી લોકોએ મદદ માટે ધોધ પણ વહેવડાવ્યો છે. ઓપરેશન માટે 3,50,000 રૂપિયાની મદદની જરૂર છે, તે 3,94,000 રૂપિયા ભેગા થઈ જવા પામ્યા છે.
નમસ્કાર. આજ રોજ ધર્મિષ્ઠા પાર્ક સોસાયટીમાં 10મું ધોરણ ભણતો તીર્થને મગજની ગંભીર બીમારીથી ખૂબ આંચકીનો પ્રશ્ન છેલ્લા 4 વર્ષથી આવે છે. તો એ કેરલા રાજ્યની અંદર એનું ઓપરેશન થાય છે ને આજરોજ અમે બધા મિત્ર મંડળ દ્વારા એમને ફેસબુક અને સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા જેનો ખર્ચ હતો 4 લાખ રૂપિયા જેવો, એ તમામ પ્રકારનો ખર્ચ કેશ અને બેંકની અંદર જમા કરાવી અને એમની ઓપરેશનની વ્યવસ્થા અમારા મિત્ર મંડળ દ્વારા કરવામાં આવી છે. આપણે સૌ પ્રાર્થના કરીએ કે તીર્થ જલ્દી સાજો થઈ જાય. એમના મમ્મી, એમના પપ્પા અને મમ્મીનો એકનો એક આ દીકરો એમની આશા છે, તો સૌ પ્રાર્થના કરીએ કે તીર્થ જલ્દી સારો થઈ જાય. અને જેમણે જેમણે આની અંદર યોગદાન આપ્યું છે 4 લાખ રૂપિયા ભેગા કરવા, એ તમામ દાતાશ્રીઓને પણ હું વંદન કરું છું. સોસાયટી પરિવાર અને અમારું મિત્ર મંડળ સૌએ ખૂબ સહયોગ આપવા બદલ આ શ્રેય બધા મિત્રોને જાય છે. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
તીર્થને ખેંચની બીમારી હોવાથી ઓપરેશન માટે મદદની જરૂર છે. આવો મેસેજ વાયરલ થતાની સાથે જ લોકોએ મદદનો હાથ પણ લંબાવ્યો હતો, જેમાં કાંતિ રાખોલિયા 51,000 રૂપિયા, ભરત શાહ 51,000 રૂપિયા, ભરત જસાણી 21,000 અને સંસ્કારદીપ સ્કૂલના સુરેશ ગોટીએ સ્કૂલ ફી માફ કરી હતી. સોસાયટીના સભ્યે કુલ 67,000 રૂપિયાની મદદ પણ કરી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.